આચાર્ય મહાપ્રજ્ઞાની એકસો પાંચમી જન્મજયંતિ. આચાર્ય શ્રી મહાપ્રજ્ઞ જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મ સંઘના દસમા આચાર્ય, એક અદ્ભુત આધ્યાત્મિક નેતા, જ્ઞાની, તત્વચિંતક અને દૂરંદેશી સમાજ સુધારક હતા. તેમણે પ્રાચીન જૈન શિક્ષણને આધુનિક યુગના પડકારો અનુસાર નવો આયામ આપ્યો હતો. તેમનો જન્મ ચૌદ જૂન ઓગણીસો વીસના રોજ રાજસ્થાનના ટમકોર ગામમાં નથમલ નામથી થયો હતો. માત્ર દસ વર્ષની ઉંમરે ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણીસો એકત્રીસના રોજ આચાર્ય શ્રી તુલસીના સાનિધ્યમાં તેમણે દીક્ષા લીધી હતી. તેમની ઊંડી સાધના, આધ્યાત્મિક સમજ અને વિદ્વતાના આધારે ઓગણીસો ઓગણએંસીમાં તેમને યુવાચાર્ય તરીકે નામાંકિત કરવામાં આવ્યા અને પાંચ ફેબ્રુઆરી ઓગણીસો પંચાણુંના રોજ તેમને તેરાપંથ ધર્મ સંઘના દસમા આચાર્ય બન્યા. આચાર્ય મહાપ્રજ્ઞાએ આધ્યાત્મિકતા, જૈન દર્શન, યોગ, નીતિશાસ્ત્ર, શિક્ષણ, અર્થશાસ્ત્ર, વિજ્ઞાન જેવા વિવિધ વિષયો પર ત્રણસોથી વધુ ગ્રંથોની રચના કરી. તેઓ અનેકાંતવાદના પ્રખર વક્તા હતા અને વિવિધ પરંપરાઓના તર્કસંગત સમન્વયના હિમાયતી હતા. તેમણે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાથે ફેમિલી એન્ડ the nation પુસ્તકનું સહલેખન કર્યું હતું. તેમના દ્વારા વિકસિત પ્રેક્ષા ધ્યાન પદ્ધતિએ પ્રાચીન સાધનને આધુનિક મનોવિજ્ઞાન સાથે જોડી, જ્યારે જીવન વિજ્ઞાન તરીકે મૂલ્ય આધારિત શિક્ષણ પદ્ધતિએ ભાવનાત્મક, માનસિક અને શારીરિક સુખાકારીનો અનોખો સંગમ રજૂ કર્યો. બે હજાર એકથી બે હજાર નવ સુધી તેમણે અહિંસા યાત્રા દ્વારા પચાસ હજાર કિલોમીટરની પદયાત્રા કરીને દેશભરમાં અહિંસા, સાંપ્રદાયિક સૌહાર્દ અને નૈતિક જીવનનો સંદેશ ફેલાવ્યો હતો. તેઓ જૈન વિશ્વ ભારતી સંસ્થાન માનિત વિશ્વવિદ્યાલય, લાડનુના નિર્માણ પાછળના આધ્યાત્મિક ગુરુ હતા. આ સંસ્થાન જૈન અને પ્રાચ્ય અધ્યયન, પ્રાકૃત, સંસ્કૃત, પાલી ભાષાઓ, પ્રેક્ષા ધ્યાન, શાંતિ અને નૈતિક શિક્ષણના સંશોધનનું વૈશ્વિક કેન્દ્ર છે. તેઓએ આઈસી ઇન્સની પણ સ્થાપના કરી હતી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
नहीं होता। आचार्य महाप्रज्ञ वैज्ञानिक भी थे, दार्शनिक भी थे, गणितज्ञ भी थे, विभिन्न भाषाओं के जानकार थे। जो उनके मुख्य अवदान प्रेक्षा ध्यान, जिसको।
अच्छा रहे, पवित्र रहे, इसलिए तीन बातों पर ध्यान देना अपेक्षित है। वे तीन बातें हैं सद्भावना, नैतिकता, नशा मुक्ति। सद्भावना यानी अहिंसा, जाति संप्रदाय आदि को लेकर दंगा फसाद, मार काट, हिंसा हत्या, इसमें नहीं जाना, सबके प्रति अहिंसा की भावना यथासंभव तैयार रखना। दूसरी बात है नैतिकता, कि बिजनेस, धंधा, लेन देन जो भी कार्य आदमी करे उसमें ईमानदारी रखने का प्रयत्न रखे।
और तीसरी बात है नशा मुक्ति, डी एडिक्शन। शराब, सिगरेट, बीड़ी, खैनी, गुटखा आदि नशीली चीजों के सेवन से बचना। ये तीन बातें, सद्भावना, नैतिकता, नशा मुक्ति, आदमी के जीवन में रहती हैं तो आदमी का जीवन काफी अच्छा रह सकता है, ऐसी संभावना है। अभी हमारे जैन धर्म में ये पर्युषण का समय आ रहा है, इसमें संवत्सरी भी है, उसमें भी मैत्री और क्षमा की बात है कि बारह महीनों में एक बार यह प्रोग्राम होता है और ये तपस्या भी इसमें करने की होती है, जैसे खाना नहीं खाना, साथ में मैत्री, क्षमा, किसी के साथ कटु व्यवहार हो गया हो तो सबसे खमत खामना कर लेना, क्षमा याचना, खमत खामना करना, वो भी हमारा प्रोग्राम सत्ताईस अगस्त को अभी आने वाला है। तो इस प्रकार हमारे जीवन में अहिंसा, सद्भावना, नैतिकता, नशा मुक्ति, ये तीन बातें रहती है, जीवन अच्छा है।
બે હજાર એકમાં દંગા થયા, ગોધરા કાંડ જ્યારે થયું ત્યારે ગુરુજીનો બે હજાર બેમાં અહીંયા ચતુર્માસ હતો, આ જ જગ્યા ઉપર, આ જ પ્રેક્ષા વિશ્વ ભારતીની આ જગ્યામાં. અને એ વખતે ગુરુજીએ પહેલ કરી અને હિન્દુ અને મુસલમાનોને બધાને એકઠા કરીને કીધું કે ભાઈ, આ જગન્નાથ યાત્રા જે આટલા વર્ષોથી નીકળે છે એ નીકળવી જોઈએ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નીકળવી જોઈએ. એના માટે ગુરુજી પોતે આપણે જે મ્યુનિસિપલ કોટાનું જે એરિયા છે ત્યાં પધાર્યા, ત્યાં રહ્યા. એ વખતે આપણા મોદી સાહેબ હતા, મોદી સાહેબ પણ એમની સાથે રહ્યા અને ગુરુજીનું એમને સ્વાગત કર્યું ત્યાં. અને એ આપણી જગન્નાથ યાત્રા સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં એકદમ સરસ રીતે પૂરી થઈ હતી. એના માટે પણ ગુરુજીનો આપણે આભાર માનીએ એટલો ઓછો છે.